તો રામ રામ ડાયરા, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં? પણ એકદમ મજામાં. ને કેટલા સવારના વાગ્યા? 7:30 ને ઉઠી જો કયો ને, પણ ને સાદું આવવામાં બહુ વાર લાગી ગઈ હતી. ચાલો ને સાદું જ પી લે ને પછી આપણે જવાનું છે ઓલી વાડીએ. તાર પીવા દૂધ ચા? હાલો, સાદું જ પીને મળ્યા. હા, એ બિલા, દૂધ ચા પીવા તારે? ક્યાં ભાઈ ગો? હવે ને ભાઈ નારળી જોઈ, આગલા વ્લોગમાં તમે જોઈ ગયું છે. હા ને, આ બધું રેવલ કરી નાખ્યું કમ્પ્લીટ. રેવલ એટલે ટૂંકમાં કારણ નારળિયું કાઢી નાખ્યું, જોઈ લો. ધોળિયા હાક ખાલી ને આમાં ખોડો તો મસ્ત એનું, પણ ભૂસી નાખ્યું બધું રેવલ કરવામાં. ને મારા પપ્પા ભેહું સારે જરિયા. લાકડી ઉસી કરો, આમ કરો. અને હાલો આમ આમ જ જવા દેવા. હવે આમાં કઈ છે નહીં, અટાણીમાં શેર છે નહીં. હાલો, કેન ટંગાઈ ગયા કમ્પ્લીટ. અને એકને આકડિયામાં નાખી દીધું અહીં. ને આ સાઈડ આકડીઓ નથી એટલે અહીં દોરી બાંધી દીધી. આમાં બે આકડિયા, પણ એમાં હે ને બે આકડિયા ભાંગી ગયા. હું બતાવું છું તમને. આ છે ને દરિયો અહીં દેખાય, દરિયો અહીં, એ અહીંથી ભાંગી ગયો એટલે હા ને ફરી જાય આમથી આમ. એનો કઈ મેળ નથી રહેતો. અને આ એ હે ને સીધો થઈ ગયો આકડિયો. તો દૂધનું વજન આવે ને એટલે સીધો થઈ જાય. એટલે પછી આપણે ઓલી ગાડીમાં બે બે ગાડીઓ પડ્યું, કંઈ ઘટે નહીં ગયું. હે ને ભાઈ, મારે જવાનું છે દૂધ દેવા ગામમાં ને મારા પપ્પા ભેહુંમાં ગયા. મારે આજ રજા પડી ગઈ, સવારની ઘડી અડધી કલાક ખાલી ભેહુંમાં રહ્યો હતો. તો પછી મને કહે તું દૂધ દઈએ ને પાછું ગા પૂંજવાને, તો પછી આવી જાય બધા પાસે. જો કેન્યા ટાંગી દીધા બે. ના કે ને મસલા કવડે જોરદાર ના. ના જોઈ લો કેમ ભર્યું. બાકીને ભેહું રાખવી હેલ્યું નથી મારા કલેજા. બાકીને એવું હે, જોઈ લો બે ધનો પડી આપણી. આમાં હે ને આકડિયા ભાંગી જાય એટલે દૂધનું કેન રાખવા મેળ નથી આવતો, નકર આમાં બે આકડિયા જ રહી જાય. ને આમાં એક છે ને એટલે પછી એક આ આકડિયો આ કેન્યો કઈ રહી જાય મોટું, ને એક કેન હે ને અહીં રહી જાય 10 લીટર ગયું ને 15 લીટર ગયું અહીં રહી જાય સાઈડમાં. તો એવું હાલો તો આપણે મેળા પછી ગામ બાજુ જોઈ નીકળી જાય.
પાણી આવે ને માંડવીમાં, અને માંડવી જો કાંઈક આવી છે, હમણાં પાણી પાઈ દીધું આખાઈમાં. હજી એવું ને એવું જ છે, પણ આ પાછો વરસાદ બે દિવસનો આવી ગયો તો મસ્ત થઈ ગયો, વાંધો નથી. રખડીએ ભાટાઈ ગયા. એમ હે તો જરાક હુકારો આવ્યો ક્યાંક ક્યાંક. જો, જો ડરું આંગા હારા હે, પણ હુકારો બહુ આવ્યો, બહુ એટલે એક આમ ક્યાંક ક્યાંક એમ ટૂંકમાં. ને રાતરણ દેખાય ક્યાંક ક્યાંક, પાંદડું રાતરણનું દેખાય આમાં, બહુ કંઈ નથી એવું બધી. હવે તો પાણી ક્યાં લઈએ મને નથી ખબર. હાલો તો એમાં જરાક જાય ને નેદ હોય ને ક્યાંક ક્યાંક ઉપાડતા જઈએ. બાકી છે ને આને શું બડલો કહેવાય, મને નથી ખબર નામની, તો એવું કંઈક જ કહેવાય. આ ખરે ને તો પછી બહુ ઝાઝો બિયારો થઈ જાય એમાં. એક કટકે અહીં પાણી નીકળે, એક અહીંથી નીકળે. હમો કરી દે, થઈ જાય ને તો. ના ભાઈ, થાય નહીં, રિંગ વગરનો લાગે તો. આ નીકળી ગયો હાંધો. જરા જરા નીકળશે પણ હાલશે, આ એટલી પીશે. બાકી માંડવી જો કંઈક આવી છે. હે ને જરાક ફોન લેક થઈ જાય આપણો, ગરમ થાય ને એટલે. અહીં તો બંધ થઈ ગયો, અમારે રિંગ ખાલી આમ તેમ <coughs> હલાવવાનો જ હતો ને. કાલ વરસાદ આવ્યો ને, તડકો આવ્યો હતો ને વરસાદ આવ્યો, એટલે હું છે ને પલળ્યો હતો ને, એમાં જરાક શરદી જેવું થઈ ગયું. હવે આમાં કટકો ગોતવો તો છે ને, હાલા જાય જઈને ક્યાંક કટકો નહીં પીડ્યો હોય. હાલો કટકો ગોતીને પછી સડાવીને પછી મળું તમને પાછું. આ તો થોડી થઈ ગઈ આમાં. ઉપાડવામાં ધ્યાન રાખવું પડે, આંગા ઉચકી જાય નકર.
કોઈ દી આમ તો ને જ નથી ઉપાડ્યો ખેતરમાં. પાછી એવું લાગ્યું કે ઉપાડ લઈએ તો ઉપાડ લીધો. હાલો, કટકો સડાવી દીધો, કટકા સડાવવો નતો તે કમ્પ્લીટ કરીને હવે તો આવી ગયા ઘેરે, પગું બગું ધોઈ નાખ્યા ને હાલો જઈએ ને પછી જવાનું છે ઓલી વાડી હવે. હાલો ત્યાં જઈને પછી તમને બતાવું ગાય પૂંજણી છે આજ. ગાય પૂંજવાની હોય તો તમને ખબર જ હશે બધાને. બાકી જા થોડોક મુંડાનો અસર હતો પણ વાંધો નથી એમ. ભાઈને પાછી વરી ગઈ, બાકી મુંડો હતો દેખાતો જરાક ને. આ છે ને મીંદડી, જંગલી મીંદડી. જી થોડીક ઓછી થઈ. હાલ કન્ટિન્યુ રહેજો વ્લોગમાં આપણા.
ધોઈને આવી ગયા માતાજીને પૂજવા. એનો કાનો ગોપો એ ખાય, ટિંકુબેન ખાય. હવે આપણે મગ ને બાજરો એમાં જવારીએ. ચાર છે. હવે જો ફૂલનો હાર પર્યા પહેરાવે બેન. ફૂલે ગૌ માતાને પૂંજી એના આશીર્વાદ લઈએ માતાજીના. હવે આપણે પહેરાવી દઈએ નાગલા. આ માતાજીના નાગલા, આ ગૌ માતાની સુંદડી. હવે આપણે એને કરી દઈએ અહીંયા દીવો પાસે.
તો તમે ફોન લઈને શું બેઠા હતા?
માતાજીનું વરત છે, હાર પહેરાવ્યો, નાગલા પહેરાવ્યા, સુંદડી પહેરાવી, એને કંકુ ચાંદલો કરી દીધો, એને ખોળ મૂક્યો, પછી મગ ને બાજરો જવાયરા, દહીં જવાયરું. હા. હવે માતાજીનો જો જમણો પગ સાંભળવાની છે. માને નિરાશથી પૂજી લીધા ગૌ માતાને.
તો એ થોડીક વાર માં પૂંજી, થોડીક વાર અહીં પૂંજી જો આય.
છૂટી ગા હતી.
ને આ હે ને એને પંખો હાલતો એટલે એને બીજે જે મજા ન આવે, એને કારણ છે કે ગરમી હે ને બહુ થાય.
પંખા હાટો થઈને અહીં આવતી રહી.
ને બાકી.